એ પ્રવૃત્તિનું નામ જૂથ મૂલ્યાંકન, જેની અંદર વિષયની જુદી જુદી 3 પરીક્ષાઓ, પહેલાં 20 માર્કની અને બે 30 માર્કની, એમ કુલ 80 ગુણની પરીક્ષાઓ લીધી. એ 80 ગુણમાંથી વિદ્યાર્થીને જે માર્ક મળે એ માર્કને આધારે બે જૂથ રચવામાં આવેલા. સંશોધનની ભાષામાં એને સરાસરીની રીતે સમાન એવા બે જૂથો કહેવાય. એટલે જૂથમાં કોઈ વધુ હોશિયારી ન હોય અને કોઈ મધ્યમ વિદ્યાર્થી પણ ન આવી જાય, એટલે સમાન જૂથ બને, જેથી પ્રવૃત્તિનો જે આપણો ધ્યેય છે એ સિદ્ધ આપણે કરી શકીએ. એટલે એવા બે સમાન જૂથો આપણે તૈયાર કર્યા. પછી એ પ્રવૃત્તિની અંદર જુદા જુદા પ્રશ્નો વિદ્યાર્થીઓને તૈયાર કરવાનું કહેવામાં આવે. એટલે કુલ કોમર્સની અંદર 11 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે, એક વિદ્યાર્થી એ ચેપ્ટરમાંથી 10 પ્રશ્નો પોતે જાતે કાઢે, 10 પ્રશ્નો. તો 11 વિદ્યાર્થી છે એટલે 110 પ્રશ્ન છે એની રચના થઈ, 110 પ્રશ્ન એક જ ચેપ્ટરના. અને એ બધા જ પ્રશ્નો પાછા કેવા, જે દાખલાની અંદર એનો ઉપયોગ થતો હોય તેવા, એટલે દાખલા આધારિત જ પ્રશ્નો એમાંથી પૂછવાના. એવું નહીં કે પાઠ્યપુસ્તકની અંદર સ્વાધ્યાયમાં પાછળ આપ્યા એ સીધા આપણે બેઠા મૂકી દઈએ, કે અન્ય સાહિત્યમાં આપેલા હોય એવા સીધા આપણે બેઠા મૂકી દઈએ. એવા પ્રશ્નોને એમાં સ્થાન નહોતું આપેલું. એટલે 110 પ્રશ્નો એવા બનાવ્યા. પછી બે જૂથમાં જે રચના કરેલી એની અંદર પહેલાં કયું જૂથ પ્રશ્ન પૂછશે એ નક્કી કરવા અમે સિક્કા ઉછાળ પદ્ધતિનો ઉપયોગ કર્યો. સિક્કો ઉછાળવાનો, જેમ આપણે રમતની અંદર ક્રિકેટમાં કરીએ છીએ ને એવી રીતે, અને એના આધારે કોઈ એક જૂથ એ અન્ય જૂથને પ્રશ્ન પૂછે. તો આ પ્રવૃત્તિની અંદર 4 રાઉન્ડ એવા રાખવામાં આવેલા. પહેલો રાઉન્ડ એવો હતો કે જેમાં કોઈ એક જૂથનો વિદ્યાર્થી બીજા જૂથને પ્રશ્ન પૂછે, જેની અંદર જૂથના સભ્યો પરસ્પર ચર્ચા કરી શકે, પણ એક વિદ્યાર્થી એક જ વાર ઉત્તર આપી શકે. એટલે આવા 5 પ્રશ્નો એક જૂથ બીજા જૂથને પૂછે. શરત કેટલી છે એ રાઉન્ડમાં? અરસપરસ જૂથના સભ્યો ચર્ચા કરી શકે, પણ એક સભ્ય એક જ ઉત્તર આપી શકે. એ રીતે 5 પ્રશ્નો ક્રમશઃ બંને જૂથો અરસપરસ પૂછે છે. પછી રાઉન્ડ 2, જેની અંદર એક વિદ્યાર્થી એકથી વધુ વખત ઉત્તર આપી શકે.
એટલે એક વિદ્યાર્થી એકથી વધુ વખત ઉત્તર. એટલે એક જૂથનો સભ્ય બીજા જૂથને પ્રશ્ન પૂછશે અને બીજા જૂથના સભ્ય છે એ એનો ઉત્તર આપે. પ્રત્યેક ઉત્તરમાં સાચા જવાબ મળે તો એ જૂથને આપણે એક ગુણ ફાળવેલો, એટલે સાચો જવાબ મળે તો એક ગુણ. સાચો જવાબ ન મળે તો જે જૂથનો સભ્ય પ્રશ્ન પૂછે છે એ એનો સાચો જવાબ આપે. આની અંદર શિક્ષકની ભૂમિકા શું હતી? તો આ પ્રશ્નોત્તરી દરમિયાન એ પ્રશ્ન સંબંધી વિસ્તૃત માહિતી એ શિક્ષક દ્વારા પૂરી પાડવામાં આવે, જેથી અન્ય વિદ્યાર્થીને જો એ સંબંધી માહિતી ન હોય તો એ ફરીવાર જાણી શકે અને એને જ્યારે ક્લાસરૂમમાં ભણ્યો છે તો યાદ આવી શકે, હા સાહેબે આપણને આવું ભણાવેલું. તો એ રીતે 10 પ્રશ્નો પૂરા થયા. પછી રાઉન્ડ નંબર 3, જેમાં 1 to 1, એક જૂથનો સભ્ય બીજા જૂથના એક સભ્યને પ્રશ્ન પૂછે. જે સભ્યને પ્રશ્ન પૂછે એ સભ્યએ જ ઉત્તર આપવાનો. અહીંયા જૂથના સભ્યો પરસ્પર ચર્ચા કરી શકશે નહીં. 1 to 1, એક વિદ્યાર્થી જૂથના બીજા વિદ્યાર્થીને પ્રશ્ન પૂછે. એ જ રીતે જૂથ 2નો વિદ્યાર્થી જૂથ 1ના વિદ્યાર્થીને પ્રશ્ન પૂછે, પરસ્પર. અને ત્રીજો રાઉન્ડ છે એ 4 રાઉન્ડમાં સૌથી વધુ રોમાંચિક રહ્યો વિદ્યાર્થીઓ માટે, જેની અંદર પ્રત્યેક જૂથના સભ્યએ પ્રશ્નની એક ચિઠ્ઠી બનાવવાની અને ચિઠ્ઠીને એક પાત્રમાં રાખી અને બરાબર એને મિક્સ કરી અને પછી બીજા જૂથને આપવાની. એમાંથી એ કોઈ પણ એક ચિઠ્ઠી પસંદ કરે, ચિઠ્ઠીની અંદર જે એને પ્રશ્ન મળે એનો એ ઉત્તર આપે. તો આવી રીતે કુલ 20 પ્રશ્નો એમાં પૂછવામાં આવેલા. તો એક જૂથે 11 પ્રશ્નોના સાચા જવાબ આપવામાં સફળતા મળી, બીજા જૂથને 14 પ્રશ્નો સાચા જવાબ આપવાની સફળતા મળી. તો આ કોઈ હરીફાઈ નહોતી, એટલે હાર જીત આમાં નથી. આ એક શીખવાની પ્રવૃત્તિ હતી અને મૂલ્યાંકનની પ્રવૃત્તિ પણ હતી. મૂલ્યાંકનની પ્રવૃત્તિ એટલા માટે છે કે પ્રશ્ન જ્યારે સામેનો જૂથનો વિદ્યાર્થી પૂછે છે ત્યારે આપણે વિચારીએ છીએ કે આપણને આવડે છે, આવડતું હશે તો એ ઉત્તર આપી શકવાનો છે. એટલે એ દ્રષ્ટિએ એક મૂલ્યાંકન પણ છે. આ સાથે પ્રશ્ન જે રજૂ થાય છે એની વિસ્તૃત માહિતી આપણને શિક્ષક તરફથી મળવાની હતી, એટલે શીખવા પણ એમાંથી આપણને મળવાનું છે. તો આ પ્રવૃત્તિની અંદર કાલે અમે 3 પિરિયડો જે હતા એ ત્રણે ત્રણ પિરિયડનો ઉપયોગ કર્યો. ખૂબ જ સારી પ્રવૃત્તિ રહી. પ્રવૃત્તિના અંતે તારણ એવું મળ્યું કે 110 પ્રશ્નો એ એક જ એકમના તૈયાર કરવામાં સફળતા મળી અમને. એટલે વિદ્યાર્થી 110 પ્રશ્નો તૈયાર કર્યા. તો એ 110 પ્રશ્ન તૈયાર કરે. હવે તમે વિચારો, 110 પ્રશ્ન એક વિદ્યાર્થી વ્યક્તિગત રીતે ઘરે, હું એવું નથી માનતો કે એ લખીને એને તૈયાર કર્યા હોય.
તો આ પ્રવૃત્તિ થકી 110 પ્રશ્ન પ્રત્યેક વિદ્યાર્થી સુધી પહોંચી શક્યા. હવે 110માંથી કોઈ વિગત દાખલામાં પૂછાય એટલે એ બધા જ ભાગ લેનાર વિદ્યાર્થીઓ છે એને આવડવાના, કારણ કે એ આખી પ્રવૃત્તિ આધારિત એ એક્ટિવિટી કરેલી. ખૂબ જ ચર્ચાઓ થઈ હોય, જવાબ ન આવડે તો વિદ્યાર્થીઓ એવું પણ વિચારતા કે આપણે જવાબ નહીં આપીએ તો હારી જવાના. એટલે એક પ્રકારની આખી માનસિક પ્રોસેસ છે ને એ આપણી શિક્ષણ તરફ જ થવાની. અને વિશેષમાં મજા એ વાતની આવી કે અમે આ પ્રવૃત્તિ કરવા માટે ઉપર ગયા હતા, તો ત્યાં બેન્ચો પડી છે. તો એક અત્યારે શિક્ષણમાં નવો કોન્સેપ્ટ ચાલે છે, નો બેક બેન્ચર, પાછળની પાટલીનો કોઈ વિદ્યાર્થી નહીં. તો એવી જ રીતે અમે યુ આકારમાં બેઠક વ્યવસ્થા કરી નાખી, એટલે પાછલી બેન્ચ જેવો કોઈ પ્રશ્ન ના આવે. કુદરતી વાતાવરણ હતું અને કાલે વાતાવરણ પણ સારું હતું, એટલે એમ પણ વિદ્યાર્થીઓ પહેલાં ક્યાં હતા કે સાહેબ અહીંયા બેસવાનું, મેં કીધું આ નીચે બેસી જાઉં હું, તમે તમ તારે ઉપર બેહો. તો એક પીરિયડ પૂરો થયો, બીજો પૂરો થયો, પછી ત્રીજા પીરિયડમાં એમ સામેથી સાહેબ આપણે ઉપર બેસીએ. તો ત્યાં કુદરતી વાતાવરણમાં એમને મજા આવી ભણવાની. તો આવી પ્રવૃત્તિ થકી એવા પ્રયાસો થતા હોય છે કે વિષય છે વિદ્યાર્થીને ગમતો બને, એ વિષયમાં વિદ્યાર્થીને રસ પડે. એટલે આવી જુદી જુદી એક્ટિવિટીઓ છે હું
સતત વિચારતો હોઉં છું. અને ઘણીવાર ક્લાસરૂમમાં મેં ચર્ચા કરી છે કે કોઈ એક જ વિષય વસ્તુ છે એના માટે ઘણી બધી પ્રયુક્તિઓ હોઈ શકે. એક જ પ્રવૃત્તિથી આપણે વિદ્યાર્થીને ભણાવી તો બધા વિદ્યાર્થીઓની ક્ષમતા એક સરખી ન હોય.
બધા આપણે પહેલાં કલાડિયા સાહેબે વાર્તા દ્વારા એક ઉદાહરણ આપ્યું હતું ઓલું માછલીનું ને એ બધું.
એકવાર
તો દરેકનું ખાસિયત દરેક
દરેકની અલગ અલગ છે, તમે એને એક જ પદ્ધતિએ દોરી ન શકો. તો આવી જુદી જુદી પ્રવૃત્તિઓ કરવાથી વિદ્યાર્થીઓ છે પોતપોતાની
રીતે શીખી શકે. તો ચાલો
શીખીએ પ્રવૃત્તિ અંતર્ગત જૂથ મૂલ્યાંકન નામની પ્રવૃત્તિ અમે કાલે કરેલી. બધા જ વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધો, વિદ્યાર્થીને મજા પણ આવી.
બધા જ વિદ્યાર્થી
એમની હાથે નાથે એ સાચો જવાબ પડે તો એ તાળીઓ પણ પાડતા, એનો મતલબ એ આનંદિત થતા.
એવી કોઈ સૂચના નહોતી આપવામાં આવી કે ચાલો હવે તાળી પાડો, જાતે જ આ વસ્તુ જોવા
મળતી. પ્રત્યેક વિદ્યાર્થીઓનું બારીકાઈથી મેં મૂલ્યાંકન પણ કર્યું
તો મને પણ એવી ખબર પડી
કે આ વિદ્યાર્થીને હજુ આટલા માર્ગદર્શનની જરૂર છે.
તો આવી
પ્રવૃત્તિઓથી જ આપણને વિદ્યાર્થીઓમાં કઈ બાબતો હજુ ઘટે છે એની આપણને
ખબર પડતી હોય છે આગળ પછી હવે શું કરીએ તો
અને એની એ મર્યાદા દૂર થાય એવું ધ્યાનમાં પણ આવતું હોય છે.
તો આવી પ્રવૃત્તિ થકી આપણે અભ્યાસને વધુ સરળ અને આરામદાયી બનાવી શકીએ.